શરીરમાં યુરિક એસિડ વધે તો આ ઉપાય અજમાવો. શરીરમાં યુરિક એસિડનું લેવલ વધે ત્યારે તરત જ શરીર પર તેની અસર દેખાવા લાગે છે. ખરાબ લાઇફસ્ટાઇલ અને ખાવા પીવાની ખરાબ આદતોને કારણે યુરિક એસિડની સમસ્યા વધી રહી છે. જ્યારે શરીરમાં યુરિક એસિડ વધે છે ત્યારે સાંધામાં તીવ્ર દુખાવો થાય છે, જેમાં ઉઠવું અને બેસવું મુશ્કેલ બની જાય છે. જ્યારે આપણું શરીર યુરિક એસિડને યોગ્ય રીતે બહાર નથી કાઢી શકતું ત્યારે તે સાંધામાં ક્રિસ્ટલના રૂપમાં જમા થવા લાગે છે, જેના કારણે પગમાં સોજો અને દુખાવાની સમસ્યા થાય છે. તમારા શરીરમાં યુરિક એસિડ વધ્યું છે કે નહીં તેને તમે સરળતાથી શોધી શકો છો. સવારે ઉઠતી વેળાએ એડી અને અંગૂઠામાં દુખાવો. જો તમને સવારે ઉઠ્યા બાદ તમારી એડી અને અંગૂઠામાં તીવ્ર દુખાવો રહેતો હોય તો તમારે સાવધાન થઈ જવું જોઈએ. જો આ સ્થિતિ ઘણા દિવસો સુધી હોય તો તો તેનો મતલબ એ કે તમારા યુરિક એસિડમાં વધારો થયો છે. આ સ્થિતિને ગાઉટ કહેવાય છે. ગાઉટ એ એક પ્રકારનો સંધિવા છે જે લોહીમાં યુરિક એસિડના લેવલમાં વધારો થવાને કારણે થાય છે. ગાઉટનો દુખાવો સામાન્ય રીતે સવારે અચાનક શરૂ થાય છે અને પગના અંગૂઠા અને એડીને સૌથી વધુ અસર કરે છે. આ એક એવું લક્ષણ છે જેને તમે સરળતાથી ઓળખી શકો છો. જો તમને આ લક્ષણ સતત દેખાય તો તમારે તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ. કેવી રીતે કરવો બચાવ કરવો? આ સ્થિતિથી બચવા માટે તમારા આહારમાંથી લાલ માંસ, સીફૂડ, કઠોળ, આલ્કોહોલ જેવા હાઈ પ્યુરિનવાળા ફૂડને દૂર કરો. પાણી ખૂબ પીવો. પાણી પીવાથી કિડની યુરિક એસિડને ફિલ્ટર કરે છે અને તેને પેશાબ દ્વારા બહાર કાઢે છે. આથી દિવસભર આઠથી દસ ગ્લાસ પાણી પીવો. મેદસ્વી લોકોમાં યુરિક એસિડનું પ્રમાણ વધુ હોય છે, તેથી તેવા લોકોએ નિયમિત કસરત કરવી. જો તેમ છતાં દુખાવો ઘટે નહીં તો ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.